દર્શક મિત્રો, વલસાડના મોંઘાભાઈ હોલ સામે સ્ટેડિયમ રોડ પર અમે આવ્યા છીએ અત્યારે અને ભાદરવા સુદ ચોથથી ગણેશ ઉત્સવની તૈયારી જ્યારે સ્થાપના થવાની છે ગણેશજીની, ભક્તોએ બહુ ભક્તિભાવપૂર્વક એની તૈયારી કરી છે અને વલસાડ ખાતે આગમન થઈ ગયું છે દાદિયા ફળિયા કા દાદાનું. આગમનની સવારી દાદાને અહીંયા આવી ગઈ છે અને શરૂઆત થશે ત્યારે આપણી સાથે વલસાડના દાદિયા ફળિયાના ગામના યુવાનો અને ભાગડાવાડા ગામના સરપંચ છે ધર્મેશભાઈ. ધર્મેશભાઈ, કેટલા વર્ષથી શ્રીજીની સ્થાપના થાય છે?
ગણપતિ બાપ્પા મોર્યા. અમે છેલ્લા 38 વર્ષથી જય અંબે યુવક મંડળ દ્વારા દાદિયા ફળિયા ગામમાં ગણેશ ઉત્સવ ઉજવીએ છીએ.
બરાબર. અને શું કહેશો આ ગણેશ ઉત્સવ વિશે? આટલા મોટી સંખ્યામાં આગમનમાં અને વિસર્જનમાં અને ગણેશ ઉત્સવ દરમિયાન પણ ગામના યુવકો અને શહેરીજનો પણ જોડાય છે ત્યારે?
હર વર્ષથી જેમ દર વર્ષે જ અમે આવી રીતના આગમન કરીએ છીએ અને મોટી સંખ્યામાં આજુબાજુના ગામો કોસંબા, વલસાડ શહેર તેમજ ભાગડા ગામના ગ્રામજનો, યુવાનો દરેક આ ઉત્સવમાં સહભાગી થાય છે.
ધર્મેશભાઈ, અહીંયાથી શરૂઆત થઈ રહી છે આપણી આગમનની, ત્યારે અત્યારે લાઈવ છે. આપણે વલસાડની જનતાને શું સંદેશો આપશો આગમનના જોડાવા માટે?
ખરેખર એક ધાર્મિક જે ગણેશ ઉત્સવ છે, સાર્વજનિક ગણેશ ઉત્સવ છે, તો સૌ સાથે મળીને આ સાર્વજનિક ઉત્સવ ઉજવીએ અને આવા જ ઉત્સવો આપણા ગામની અંદર અને શહેરની અંદર ઉજવતા રહીએ એવી શુભકામના.
જી, ખૂબ ખૂબ આભાર ધર્મેશભાઈ. મંડળના સભ્ય ચિંતનભાઈ છે આપણી સાથે. ચિંતનભાઈ, જણાવશો કે 38 વર્ષથી શ્રીજીની સ્થાપના કરીએ છીએ અને ખૂબ જ મોટી સંખ્યામાં અત્યારે લગભગ લોકો અહીંયા જોડાયા છે, શહેરીજનો પણ આવશે. એક મહત્વનો પ્રશ્ન તમને પૂછું મંડળના સભ્ય તરીકે કે ચિંતનભાઈ, મૂર્તિ હું જોઉં છું કેટલા વર્ષોથી તમે લાવો છો નવસારીથી, માટીની મૂર્તિ છે, બરાબર?
હા, એકદમ સંપૂર્ણ માટીની મૂર્તિ છે.
એક મહત્વનો પ્રશ્ન, સફેદ મૂર્તિ લાવો છો અને મંડળના યુવાનો અહીંયા કલર કરે છે, શું કઈ ખાસ કારણ છે?
મૂર્તિનો કલર એટલે એટલા માટે ખાસ, એટલે એટલું બધું ખાસ કારણ નથી, પણ કારણમાં અમે જણાવી શકીએ કે જે કલર માટે અમને જે મૂર્તિનો કલર પસંદ હોય છે એ અમે ત્યાં આવીને અમારા બધા દરેક જે ગામના યુવાનો છે કે ગામના જે ભાઈઓ છે બધાને એક પસંદ છે એમ કે બધા સાથે મળીને કાર્ય કરીએ છીએ એટલા માટે.
જી, સૌને એમ થાય કે અમે બાપામાં પ્રાણ પૂર્યો છે.
હા,
બરાબર. અને અમારા માધ્યમ દ્વારા શું સંદેશો આપશો તમે ગણેશ ઉત્સવ માટે?
તમારા માધ્યમ દ્વારા એ જ કહેવા માંગુ છું કે જે આ સરકાર છે કે તંત્ર છે, બધાનો સાથ સરકાર અમને મળી રહે એવી બધાને અમને અપીલ છે.
જી, ખૂબ ખૂબ આભાર ચિંતનભાઈ. ત્યારે વલસાડના દાદિયા ફળિયાના ખૂબ જ અગ્રણી એવા જીતેશભાઈ આપણી સાથે છે, વલસાડ જિલ્લા યુવા ભાજપના, વલસાડ જિલ્લા ભાજપના ઉપપ્રમુખ છે. જીતેશભાઈ, જણાવશો કે જે રીતે ગણેશ ઉત્સવની તૈયારીમાં અડચણો આવી રહી હતી અને મને યાદ છે કે દાદિયા ફળિયા ખાતે અંબા માતાના મંદિરના પ્રાંગણમાં આપણે સાંસદશ્રી સાથે એક મિટિંગ કરી હતી, શું કહેશો એ બાબતે?
બરાબર.
ધવલભાઈના પ્રયાસો કેટલા સફળ રહ્યા?
દાડિયાફળિયા જય અંબે યુવક મંડળ દ્વારા છેલ્લા 38 વર્ષથી અમે જે ગણપતિ બાપાની સ્થાપના કરીએ છીએ અને સારી રીતે પૂજન કરતા આવેલા છે, પણ ઘણા વર્ષોથી થોડી થોડી તંત્રની અને અણસમજના કારણે કે કોઈને કોઈ વચ્ચેના ડિસ્પ્યુટને કારણે આજુબાજુના તમામ મંડળોમાં જે ડિસ્પ્યુટ હતો અને જે પ્રોબ્લેમ હતો એના માટે જય અંબે યુવક મંડળ દાદિયા ફળિયા દ્વારા અમે પહેલ કરી અને વલસાડના સાંસદ છે અને આજુબાજુના જિલ્લાના જેટલા બી મંડળો છે એ બધાને ઇન્વાઇટ કર્યા અને જે ઇન્વાઇટ કર્યા પછી જ્યારે આપણો સાંસદ પણ યુવાન હોય, 37 વર્ષની ઉંમરનો યુવાન હોય અને કંઈક કરવાની ભાવના હોય, એવા સાંસદશ્રીએ એ તમામ લોકોને સાંભળ્યા અને તંત્ર જોડે વાત કરી, મધ્યસ્થ બનાવી અને ભારતીય જનતા પાર્ટીના સાંસદ તરીકે અને જ્યારે આપણે ભારતીય જનતા પાર્ટીના સાંસદ છે અને હિન્દુત્વમાં માનીએ છીએ અને હિન્દુત્વની સાથે સાથે આપણો જે તહેવાર છે એ તહેવાર ધામધૂમથી ઉજવાય એના માટે સાંસદશ્રીએ, અધિકારીશ્રી, માન્ય આપણા ગૃહમંત્રી શ્રી, રાજ્યના હર્ષભાઈ સંઘવીશ્રી, અમને જિલ્લાના કલેક્ટરશ્રી, એસપી સાહેબ જોડે ચર્ચા કરી અને સારી રીતે કાર્યક્રમ થાય, સારી રીતે ઉત્સવો થાય અને લોકો જોરશોરથી ઉત્સાહમાં ભાગ લે એના માટેના સંદેશ આપી અને લોકોને પ્રેરણા આપી અને લોકોને આશ્વાસન આપી અને વલસાડ જિલ્લાની પ્રજાને એનો એક સરસ આશ્વાસન આપી અને સુંદર કામ કર્યું છે.
જી, અને જીતેશભાઈ, આપના દ્વારા શું સંદેશો મળશે વલસાડની જનતાને આગમનમાં જે શાંતિપૂર્ણ રીતે થાય છે અને વિસર્જનની જે યાત્રા છે એમાં પણ હવે ગુલાલને બધો આપણે બંધ કર્યું છે, શું સંદેશો આપશો વલસાડની જનતાને અમારા માધ્યમ દ્વારા?
છેલ્લા ઘણા વર્ષોથી વલસાડની જનતા ગુલાલ કે કોઈ બીજી ધમાલ વગર શાંતિપૂર્ણ માહોલમાં વિસર્જન પણ થાય છે અને આગમન પણ થાય છે. તો આ વર્ષે પણ આ જ આગમન શાંતિપૂર્ણ માહોલમાં થાય. તંત્રને બી વિનંતી છે કે જે રીતે આપણે થતું આવેલું છે એ રીતે લોકોને સહકાર આપી અને સારી રીતે કરે. તંત્ર ખૂબ મદદ કરે જ છે, પણ હજુ સારી રીતે વ્યવસ્થા ઊભી કરી અને સારી રીતે આયોજન થાય એવી વિનંતી છે.
અહીંયાથી તમને કેટલી વાર લાગશે મંડળ પર પહોંચતા જીતેશભાઈ?
હવે અહીંયાથી અમે નીકળશું તો દર વખતે અમારા આગમનમાં 8-10 હજાર લોકો પબ્લિક થતું હોય છે.
જી
આજે ખૂબ વરસાદ હોય છતાં બી આખો રસ્તો પેક છે, તો જતા જતા કલાક બે કલાક તો થશે જ અમને, કારણ કે પબ્લિકનો ધસારો એટલો હોય છે કે અમારી આગ્રહ હોવા છતાં પણ લોકો અમને આગળ જવા નથી દેતા.
જી
તો આ તંત્રને બી એટલી વિનંતી છે કે અમને સપોર્ટ કરી અને અમને આગળ પૂરો કરીએ કાર્યક્રમ.
જી. જીતેશભાઈ, ચિંતનભાઈ અને ગામના સરપંચ ધર્મેશભાઈ જોડે આપણે વાત કરી ત્યારે બહેનોને આપણે કેમ ભૂલી જઈએ, ત્યારે આપણી સાથે બહેનો પણ છે, વડીલો પણ છે. શું કહેશો દાદિયા ફળિયાના દાદાના આગમન માટે તમે?
ગણપતિ બાપ્પા મોરિયા.
મોરિયા.
અમારા ગામના વડીલો, વડીલ ભાઈઓ બહેનો, વડીલ યુવાઓ, યુવા બહેનો, બધાને જ એટલો બધો આનંદ હોય છે બાપા ગણપતિ બાપાના ઉત્સવનો.
જી
હા, તો અમે ખૂબ જ ધૂમધામથી આ ઉત્સવ ઉજવીએ છીએ સૌ સાથે મળીને, અને આનો ખૂબ જ ઇંતજાર હોય છે.
જી
આ ગણેશ મહોત્સવનો બધાને ખૂબ જ આતુરતાથી રાહ જોઈ છે બધા.
જી. ખૂબ જ સરસ. અહીંયાથી આગમનને આપણે જોઈએ છે કે મોટી સંખ્યામાં અહીંયા બી ભાવિ ભક્તો છે. તમે ક્યાંથી મૂર્તિ લાવ્યા છો? નવસારીથી?
હા, નવસારીથી.
અને ગઈકાલથી લઈને નીકળ્યા હતા?
હા, ગઈકાલથી લઈને નીકળ્યા.
શું કહેશો અમારે સત્યના માધ્યમ દ્વારા વલસાડની જનતાને?
બસ કઈ નહીં, આ દાદિયા ફળિયાના દાદાને પ્રોત્સાહન આપો અને પબ્લિક બધો આવે અમને આગમનમાં, બસ એ જ હમણાં.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
મોર્યા!
વલસાડના સ્ટેડિયમ રોડ ખાતેથી દાદિયા ફળિયાના દાદાનું આગમન થઈ રહ્યું છે, ત્યારે સત્યડેના માધ્યમ દ્વારા હું દિશા દેસાઈ આપ સૌને અપીલ કરીશ કે દાદિયા ફળિયાના દાદાને નિહાળવા માટે સૌ ભેગા થઈએ. દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, વલસાડ.